નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે ને આપની સાથે હું છું પાર્થ મોદી. મિત્રો, આજે એક વિષય પર વાત કરવી છે ને વિષય છે હું અહીંયા બોલી શકું છું. આ મારી વાત નથી, આ વાત છે રાહુલ ગાંધીની. જી હા, આ શબ્દ બોલ્યા છે રાહુલ ગાંધી. ગત રોજ રાહુલ ગાંધીએ લંડનમાં ભારતીય મૂળના લોકોને સંબોધિત કરતા એ વાત કહી હતી કે ભારતમાં અભિવ્યક્તિની આઝાદી નથી. શું ભારતમાં ખરેખર અભિવ્યક્તિની આઝાદી છે કે નહીં, એ જ મુદ્દા ઉપર આજે આપણે ચર્ચા કરવી છે આજના Day Special કાર્યક્રમમાં. આપણી સાથે કાર્યક્રમમાં જોડાયા છે જયવંતભાઈ પંડ્યા, જેઓ રાજકીય વિશ્લેષક છે, સંજીવભાઈ પંચોલી જેઓ ભારતીય જનતા પાર્ટીના નેતા છે, સાથે નિશાંતભાઈ રાવલ જેઓ કોંગ્રેસના નેતા છે. આપ ત્રણેય મહાનુભાવોનું સ્વાગત છે કાર્યક્રમની અંદર. જી બિલકુલ. તો જે રીતે પહેલો પ્રશ્ન જયવંતભાઈ આપને પૂછવા માંગીશ કે આ જે રાહુલ ગાંધીનું જે સ્ટેટમેન્ટ હતું, તર્કવિદો તો એવું કહી રહ્યા છે કે આના આનાથી ભાજપની છબી કરડાય છે, શું ખરેખરમાં એ વસ્તુ સાચી છે, ખરડાય છે ખરી?
મને એવું લાગે છે કે રાહુલ ગાંધીજીએ જે રીતે ભારતની ભારત જોડો યાત્રા કરી, એક સરસ પ્રયાસ કર્યો, એ પછી વારે ઘડીએ એ બ્રિટન જાય છે. આની પહેલા પણ ગયા હતા અને ફરીવાર ગયા છે. કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં ત્યાં ભાષણ આપે. હું ફરીવાર કહીશ કે કોંગ્રેસ પાસે અત્યારે ખૂબ તક રહેલી છે વિપક્ષ તરીકે ફરીથી પોતાનું મુખ્ય સ્થાન જે છે એ જાળવીને વધારે સારું કરવાની. ઘણી બધી બાબતો એ લોકો છે ભાજપથી રોષિત છે, પરંતુ એ વારંવાર રાહુલ ગાંધી એવું કંઈક કરી બેસે છે જેના કારણે લોકો છે રાહુલ ગાંધી અથવા તો કોંગ્રેસથી દૂર ભાગે છે. આજે જે એમણે વાતો કરી છે કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં, જે બ્રિટનની બ્રિટનમાં સંસદમાં વાત કરી છે, તો પહેલા તો બ્રિટનની સ્થિતિ જાણવાની જરૂર છે અને બ્રિટન પ્રત્યે ભારતીયોનો જે અભિગમ છે એ જાણવાની જરૂર છે. આજે આપણે સ્વતંત્રતાનું પંચોતેરમું વર્ષ ઉજવી રહ્યા છે અને અંગ્રેજોએ આપણી જે સ્થિતિ કરી છે, જે આપણી દુર્દશા કરી છે, આપણી પાસેથી ધન લઈને ગયા છે, જે આપણો જીડીપી હતો એ પહેલા, જેને અત્યારે રઘુરામ રાજન છે, પહેલા આરબીઆઈ ના ગવર્નર હતા અને રાહુલ ગાંધીની વિકેટ ગણાય છે, એ એને હિન્દુ વિકાસ દર કહે છે. આ તમે હિન્દુ દ્વેષ જુઓ કે એને હિન્દુ વિકાસ દર કહે છે, જે ખરાબ હોય એને તમે હિન્દુ સાથે જોડો છો. તો આ એક જે માનસિકતા છે એ માનસિકતામાંથી બહાર આવવાની આવશ્યકતા છે. બ્રિટિશ પાસે ફરિયાદ કરવાની ક્યાં આવશ્યકતા છે? બ્રિટનમાં અત્યારે સ્થિતિ એવી છે કે ત્યાં મોંઘવારીનો દર આપણા કરતા અનેક ગણો વધારે છે. ત્યાં અત્યારે રેશનિંગ થઈ રહ્યું છે વસ્તુઓનું, ત્યાં લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે. ત્યાંની મેડિકલ સ્થિતિ એટલી કથળી છે કે ઘણા સરકારી હોસ્પિટલોમાં ઘણા મહિનાઓ પછી તમને એપોઇન્ટમેન્ટ મળે છે.
જયવંતભાઈ,
લોકો અહીંયા મેડિકલ ટ્રીટમેન્ટ માટે આવી રહ્યા છે.
રાહુલ ગાંધીનો એવો પણ આક્ષેપ છે કે જી જયવંતભાઈ, રાહુલ ગાંધીનો એવો પણ આક્ષેપ છે કે આપણે ભારતીય સંસદની અંદર ચીનનો મુદ્દો જયારે ઉઠાવવો હોય, સૈનિકોને લઈને, ચીની સૈનિકોને લઈને જયારે મુદ્દો ઉઠાવવો હોય છે તો એની મંજૂરી નથી મળતી.
હા, એ વાત હોઈ શકે છે, પણ મને લાગે છે કે આ પ્લેટફોર્મ એ ભારતની અંદર વાતાવરણ કરી શકે. જે રીતે નરેન્દ્ર મોદીએ ક્યાંય ગયા વગર ભારતની અંદર રહીને જ એવું વાતાવરણ કર્યું કે એ સત્તામાં આવી ગયા, તો એ બ્રિટન પાસે માગવાની ક્યાં આવશ્યકતા છે? મને લાગે હમણાં રાહુલ ગાંધીએ કહ્યું પણ છે કે આ અમારો આંતરિક મામલો છે, એને કઈ વિદેશી હસ્તક્ષેપની જરૂર નથી. તો આ વિદેશમાં લડવાનો મુદ્દો જ નથી. જ્યારે ભારત આપણે મહાભારતમાં પણ યાદ છે કે યુધિષ્ઠિરે કહ્યું હતું કે વયમ પંચાધિક શતકમ, અમે એકસો પાંચ છીએ, બહારના લોકો આવે ત્યારે. તો આ વસ્તુ આપણે ફરીથી આપણે શું કોઈના દાસ બની જવું છે, કોઈના ગુલામ બની જવું છે? આ વસ્તુની બહાર આવવાની જરૂર છે કે વિદેશની મદદ માંગવાની ક્યાં જરૂર છે? એટલે રાહુલ ગાંધી છે પોતે ભારતની અંદર ભારત જોડો યાત્રા કરી, આટલું બધું કર્યું, હવે રેલીઓ કરે છે, કરશે પણ ખરા, તો એમાંય પોતાની વાત સરસ રીતે મૂકે ને. એક વખતે હું તો એમ કહીશ કે પોતાના માણસોને સાચવે. જે હમણાં નાથાભાઈ ઓડેદરા છે એ કોંગ્રેસ છોડીને આપમાં ભળી ગયા, એટલે આમાં તો એવો પણ આક્ષેપ નથી થઈ શકે એમ કે ભાજપ વાળા છે ખરીદ વેચાણ સંઘ ખોલીને બેઠા છે અને બધાને હવે પોતાની બાજુ ધાક ધમકી લોભ લાલચથી લઈ રહ્યા છે. બીજી બાજુ જે સી રાજગોપાલાચારી જે સ્વતંત્રતા સમયે ખૂબ મોટા નેતા બનાય છે અને હતા તે એના જે પ્રપૌત્ર છે એ કોંગ્રેસ છોડીને નીકળી ગયા છે. એટલે આવા જે બનાવો બની રહ્યા છે, કેમ એવા બનાવો બની રહ્યા છે? તો એના મુદ્દે જે અહેવાલો બધા વ્યક્ત કરી રહ્યા છે, બધા ચિંતા વ્યક્ત કરી રહ્યા છે, એ એને ધ્યાન આપી અને પેલા તો કોંગ્રેસને તમે મજબૂત કરો. આજે બધા વારંવાર કહી રહ્યા છે, નીતિશ કુમાર પણ વારંવાર કહી રહ્યા છે કે ભાઈ ગઠબંધન બનાવો, ગઠબંધન બનાવો, પણ ભાજપ સામે જો મજબૂત ગઠબંધન જ નહીં હોય તો કઈ રીતે તમે હરાવશો ભાજપને?
જી જી નિશાંતભાઈ, નિશાંતભાઈ આપને પૂછીશ, નિશાંતભાઈ આપને પૂછીશ કે જે રીતે જયવંતભાઈએ કીધું કે વાતાવરણ ચેન્જ કરવાની જરૂર છે, બે હજાર ચૌદમાં મોદીની મેજિક લહેર આપણે જોઈ, તો હવે ક્યાંક જે રાહુલ ગાંધીની હવે મેજિક લહેર વાતાવરણમાં લાવવાની જરૂરિયાત છે. શું ભારત જોડો યાત્રાથી આ વસ્તુ થશે? અને બીજો મારો જે મેઇન જે પ્રશ્ન હતો એ તો એ છે કે શું ખરેખર આ દેશમાં અભિવ્યક્તિની આઝાદી છે કે નહીં?
પાર્થભાઈ, ખૂબ જ સચોટ સવાલ છે તમારો. જો આ દેશમાં કમ્પેર ટુ યુપીએ ગવર્મેન્ટ, જે દસ વર્ષ કોંગ્રેસ પાર્ટીનું મનમોહન સિંહજીના શાસનમાં જે સરકાર ચાલી, એ કમ્પેરિઝનમાં છેલ્લા આઠ વર્ષના ઇન્ટરનેશનલ ડેટા એવું કહે છે કે અભિવ્યક્તિની આઝાદીમાં, એટલે કે પ્રેસ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સમાં ભારત દેશ અત્યારે એકસો પચાસમાં ક્રમાંક ક્રમાંકે આવી ગયો છે. પરંતુ મને ખબર છે કે મારા ભારતીય જનતા પાર્ટીના મિત્ર એને એક્સેપ્ટ નહીં કરે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના લોકો જ્યારે વિદેશની વાત કરે છે કે ભાઈ વિદેશની તાકાતો, વિદેશની મીડિયા, વિદેશના મેગેઝિન ક્યારે પણ ભારત દેશ વિશે લખશે તો અમે એને સાચું નહીં માનીએ. તો પછી સંજીવભાઈ પંચોલી જે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, એમને ફોર્બ્સ મેગેઝિનમાં જ્યારે પ્રધાનમંત્રીજીને દુનિયાના ટોપ ટેન શક્તિશાળી પ્રધાનમંત્રી તરીકે બતાવવામાં આવ્યા હતા, એ પણ કદાચ સંજીવભાઈ પંચોલી નહીં માને, કારણ કે એ પણ વિદેશી સંસ્થા હતી. રાહુલ ગાંધીજીએ બ્રિટનમાં ત્રણ અલગ અલગ જગ્યા ઉપર પોતાની સ્પીચ આપી છે. કેમ્બ્રિજ યુનિવર્સિટી હોય કે કેથમ હાઉસ હોય, તમામ જગ્યા ઉપર એમને જે પ્રેસ, મીડિયા, આમ લોકોએ જે સવાલ કર્યા છે એના કન્ટેક્સમાં જવાબ આપ્યા છે. એમને ક્યાંય પણ પ્રધાનમંત્રી મોદીજી ઉપર કોઈ પણ પ્રકારનો વક્તવ્ય નથી આપ્યું. એમને ક્યાંય પણ ભારતીય જનતા પાર્ટીનું નામ નથી ઉચ્ચાર્યું. એમને ભારત સરકારની જે છેલ્લા આઠ વર્ષથી પોલિસી ચાલી રહી છે કે વિરોધ પક્ષને દબાવી દેવાનો, સામે ભારતીય જનતા પાર્ટીમાં એટલો હાહાકાર મચી ગયો છે કે રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ એવું બોલે છે કે ભાઈ તમે ઇમરજન્સી લગાડી. ત્યારે આ દેશમાં ઇન્દિરા ગાંધીજીના સમયમાં ઇમરજન્સી પાંચ બાય એક વખત આવીને જતી રહી હતી, પરંતુ છેલ્લા આઠ વર્ષથી જે અઘોષિત ઇમરજન્સીનો માહોલ આ દેશમાં બની ગયો છે, વિરોધ પક્ષના નેતાઓ કોઈ પણ જગ્યા ઉપર ઘર્ષણ નથી કરી શકતા, કોઈ પણ જગ્યા ઉપર આંદોલન નથી કરી શકતા, એરેસ્ટ થઈ જાય છે, એફઆઈઆર ફાટે છે. ચાર લોકોથી વધારે ભારત દેશના કોઈ પણ રાજ્યમાં કોઈ પણ જગ્યા ઉપર લોકો એકત્રિત નથી થઈ શકતા, એમના ઉપર એફઆઈઆર ફાટે છે. તો આ રીતની જે અઘોષિત ઇમરજન્સી લાગુ પડેલી છે, આજે તમે જુઓ કે કોઈ પણ મીડિયા હાઉસને, એ પછી પ્રાદેશિક હોય કે પછી રાષ્ટ્રીય મીડિયા હાઉસ હોય, એને ક્યાંય પણ ભારત સરકાર વિરુદ્ધ બોલવાની પરમિશન નથી. જો ભારત સરકાર વિરુદ્ધ કોઈ પણ મીડિયા હાઉસ કે વિપક્ષનો નેતા બોલશે તો ઈડી નો દંડો બતાવશે, સીબીઆઈ નો દંડો બતાવશે, ખોટા કેસ ઉભા કરી દેવામાં આવશે. તો એ જગ્યા ઉપર, એની જગ્યા ઉપર તમે મને ખાલી ત્રીસ સેકન્ડ જે રાહુલ ગાંધીજી ઉપર આરોપ લાગી રહ્યા છે કે ભારત દેશની છબીને નુકસાન પહોંચી રહ્યું છે, તો ખાલી મને, હું તમને આ દસ સેકન્ડનું સ્પીચ સાંભળજો.
પતી ગઈ દસ સેકન્ડ,
નિશાંતભાઈ, અવાજ નથી આવી રહ્યો.
નિશાંતભાઈ, અવાજ નથી આવી રહ્યો.
દસ સેકન્ડ પૂરી થઈ ગઈ.
આ પ્રધાનમંત્રી આ પ્રધાનમંત્રીજી બે હજાર પંદરમાં સિયોલ, સાઉથ કોરિયા જઈને પોતાની ભાષણમાં બોલે છે કે આ દેશમાં એવો માહોલ હતો બે હજાર ચૌદ પહેલા કે લોકોને શરમ આવતી હતી એવું બોલતા કે અમે ભારત દેશમાં જન્મ્યા છે. આવું તો શું થયું હતું આ સિત્તેર વર્ષના શાસનમાં? આ દેશની છબી ખરડાવવાનું કામગીરી ભારતીય જનતા પાર્ટી તરફથી કહેવામાં આવી રહી છે કે પછી રાહુલ ગાંધીજી તરફથી કહેવામાં આવી?
સંજીવભાઈ, શું કેવું છે આપનું?
રાહુલ ગાંધીજી તો સ્પષ્ટ શબ્દોમાં કીધું કે આપણે આપણા મિત્ર રાષ્ટ્રો સાથે સંબંધ રાખવા જોઈએ, પરંતુ કેમ કે પાકિસ્તાન આતંકવાદને છોડવા તૈયાર નથી એટલે પાકિસ્તાનને અમે મિત્ર રાષ્ટ્ર નથી માનતા, રાહુલ ગાંધીજી એ પણ કોટ કર્યું કે આપણી સૌથી મોટી કોમ્પિટિશન ચાઇના જોડે છે, કારણ કે આજે વિશ્વમાં અમેરિકા અને ચાઇના વિશ્વના બે ભાગલા કરીને કોણ મોટી મહાસત્તા બનશે એની જે જ્યારે જંગ લડી રહ્યા હોય ત્યારે ભારત દેશનું લોકતંત્ર એક એવું વેપન છે આપણી જોડે, એક એવું હથિયાર છે કે આપણે વિશ્વમાં મહાસત્તા ઉભરીને આવી શકીએ છીએ. પરંતુ આ લોકતંત્ર ઉપર વારંવાર જે આ
સાચી વાત,
જી જી સંજીવભાઈ.
લોકતંત્રની જયારે વારંવાર હત્યા કરવાની જયારે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રયાસ કરવામાં આવતો હોય તો કેમ રાહુલ ગાંધીજી ના બોલે?
સાચી વાત.
જ્યારે પ્રધાનમંત્રી મોદીજી જર્મનીમાં જઈને વિરોધ પક્ષને વિરોધ પક્ષ વિશે ટીકા કરે છે ત્યારે દેશની છબી નથી ખરડાતી. જ્યારે યુનાઇટેડ નેશન્સમાં, સિયોલમાં જઈને, યુરોપમાં જઈને, યુકેમાં જઈને, યુએસએમાં જઈને, મારી જોડે મોટું લિસ્ટ છે અને મોટા મારી પાસે વિડીયોનો આખો ડેટાબેઝ છે. આજ વિરોધ પક્ષ પાસે બાસઠ ટકા ભારત દેશના મતદારો છે પાર્થભાઈ. આજ વિરોધ પક્ષને બાસઠ ટકા લોકોએ વોટ કરેલા બે હજાર ઓગણીસ ની લોકસભાની ચૂંટણીમાં અને ભારતીય જનતા પાર્ટીને આડત્રીસ ટકા મત શેર મળેલો. તો આજ મેજોરિટી વોટર્સને તમે બદનામ કરવાની કોશિશ વિદેશી ધરતી ઉપરથી કરો છો એ ચાલે?
જી જી નિશાંતભાઈ, હવે નિશાંતભાઈ હવે હવે સંજીવભાઈને બોલવાનો મોકો આપીશું.
હા
સંજીવભાઈ, પહેલી વસ્તુ બે મુદ્દા તો લઈ લઈશ આની અંદર.
જી
એક તો અઘોષિત ઇમરજન્સી જે જે વાત આપણે નિશાંતભાઈએ કરી, અને બીજી વસ્તુ એ છે કે ભાજપ વિરુદ્ધ બોલવું એટલે કે શું દેશ વિરુદ્ધ બોલવું?
પાર્થભાઈ, એવું ક્યાંય નથી. ભાજપ વિરુદ્ધ બોલવું એટલે કે દેશ વિરુદ્ધ બોલવું. આ દેશમાં લોકશાહી છે અને આ દેશમાં જો લોકશાહીનું જતન થયું હોય તો ભારતીય જનતા પાર્ટીના સુશાસનમાં થયું છે. કારણ કે નહીતર મારા મિત્ર નિશાંતભાઈ આટલા બેબાકળા થઈને બરડા ન પાડ્યા. આમ ખૂબ નિરાતે સારા મુદ્દાસર ડિબેટ આપણે કરી શકીએ, પરંતુ વાત જ્યારે રાહુલ ગાંધીની આવે છે ત્યારે હું હંમેશા કહેતો હોઉં છું કે રાહુલભાઈ ગાંધી એ ભારતીય જનતા પાર્ટીના સ્ટાર પ્રચારક છે. જેમ જયવંતભાઈએ અગાઉ કહ્યું કે રાહુલ ગાંધી ક્યાંક ને ક્યાંક છબરડા કરે છે અને જેનો ફાયદો ભાજપને થાય છે, પણ આ વસ્તુની ખબર કોંગ્રેસના નેતાઓને નથી પડતી, ક્યાં તો રાહુલ ગાંધીને નથી પડતી. એટલે રાહુલ ગાંધી જે પણ કઈ વાતો કરે છે, અત્યારે દેશમાં એ જ ચર્ચા ચાલી રહી છે કે આ ભાઈને ત્યાં જઈને આ ભાંગરો વાટવાની શું જરૂર હતી. એટલે જે પણ કંઈ રડ્યું ખડ્યું પૂર્વાંચલ હતું એ પણ કોંગ્રેસ પાસે કંઈ થોડું ઘણું એમાં હતું એ પણ હવે પૂરું થઈ ગયું છે. અને જ્યારે પૂર્વાંચલ જેવા વિસ્તારમાં વર્ષો સુધી આ લોકો એક બ્રહ્મપુત્રા નદી પર બ્રિજ ન બાંધી શક્યા હોય કે એક નાગાલેન્ડ સુધી ટ્રેન નહીં લઈ જઈ શક્યા હોય, તો એ લોકો કયા મળે આ દેશમાં નેતૃત્વ આપવાની વાત કરે છે, જે દ્રષ્ટિપાત થાય છે અને જેના કારણે અત્યારે રાહુલ ગાંધી બેબાકડા બની ગયા છે. એમણે કોઈકે કહ્યું અને એમણે ભારત યાત્રા જોડી અને ભારત યાત્રા કરી ત્યારે મને એવું થતું હતું ખાસ કરીને કે ભાઈ હવે ભારતીય જનતા પાર્ટીની સામે એક સારો એક નેતા ઉભરીને આવશે, એક સારો વિપક્ષ ઉભરીને આવશે. પણ ફરીથી ઠેર કે ઠેર, આમ કહેવાય છે ને, અમારા એક નેતાએ કહ્યું છે કે દાઢી બઢતી હૈ તો ઉસકે સાથ બુદ્ધિ કહાં બઢતી હૈ. તો એ અહીંયા આ એમના કેમ્બ્રિજના હોય કે વિદેશના એમના જે ટૂરના જે બધા નિવેદનો છે એ એમણે બધા ભાંગરા વાટ્યા છે ને જેનો ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી ફાયદો
પણ સંજીવભાઈ, ભારત જોડો યાત્રામાં ભારત સંજીવભાઈ, ભારત જોડો યાત્રાની અંદર એક બાજુ શાસક પક્ષ તો એવું કહેતું હતું કે જો રાહુલ ગાંધીની રેલીમાં તમને કોઈ માણસ દેખાય તો કહેજો, પરંતુ જેમ જેમ યાત્રા વધી તેમ તેમ જનસંપર્ક પણ એટલો ખૂબ જ રીતે વધ્યો છે. એને લઈને રાહુલ ગાંધીએ કીધું છે કે આવનારી લોકસભામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન કદાચ નહીં હોય. બરાબર, એ તો આવનારો સમય જ બતાવશે.
હા, એ એ તો રાહુલ ગાંધી અને આમ આદમી પાર્ટીએ પણ ઘણા બધા પ્રેડિક્શન કર્યા છે. ગુજરાતના ઇલેક્શન વખતે પણ મારા ભાઈ નિશાંત રાવલ એકસો પચીસ સીટનો દાવો કરતા હતા, તો હવે એકસો પચીસ નહીં પચીસ સીટ બી નથી આવી અને તેર સીટ તો ભારતીય જનતા પાર્ટી બે હજાર જેવા ઓછા માર્જિનથી જીતી છે, હારી છે. તો હવે એમને મારે ક્યાં ટોટલ ગણાવું ને ક્યાં ગણાવવું? હવે રાહુલ ગાંધી અને કોઈ પણ વક્તા પ્રવક્તા કંઈ પણ બોલતા હોય તો એ આ દેશની આઝાદી છે અને એમણે વિદેશમાં પણ જે વાત કરી છે એમાં અમને લગીરે વાંધો નથી, પરંતુ આ દેશના લોકોની જે એમણે બદનામી કરી છે એ દેશના લોકો એનો બદલો લોકસભાની બે હજાર ચોવીસમાં આપશે. કારણ કે તમે જુઓ કે જેવી રીતે ગુજરાતમાં બે હજાર ચોવીસની સેમી ફાઇનલ થઈ ગઈ, તો એ જે ભારતીય જનતા પાર્ટીનો ટાર્ગેટ એકસો પચાસનો હતો અને એકસો છપ્પન આવી. હવે પૂર્વાંચલમાં પણ જયારે આ લોકો કહેતા હતા કે બધે જ અમારી સરકાર બનવાની છે અને
પાર્થભાઈ, આપણે પૂર્વાંચલ પર ડિબેટ
સંજીવભાઈ, સંજીવભાઈ, આપણો
શાંતિથી સાંભળો,
કરવાની છે તો હું ડેટા આપું તમને.
જે મુદ્દો છે એ સંજીવભાઈ,
હવે શાંતિથી સાંભળો, તમારી વાત મેં
પૂર્વાંચલ પર ડિબેટ કરવાની
સંજીવભાઈ,
શાંતિથી સાંભળી
છે તો ડેટા આપું.
આપણો મુદ્દો પૂર્વાંચલની,
છે, તમારી વાત
ઇલેક્શન ચૂંટણી ઉપર
સંજીવભાઈ,
મેં શાંતિથી સાંભળી છે, પ્લીઝ
ડિબેટ કરવાની છે તમને. મારી પાસે જે ડેટા છે સંજીવભાઈ, મને ડેટામાં પહોંચી નહીં વળે.
ડિબેટ નું ડેકોરમ, ભાઈ એમનો અવાજ બંધ કરાવો,
સંજીવભાઈ, આપણો જે મુદ્દો
પૂર્વાંચલ પર
એમનો અવાજ બંધ કરાવો,
છે અભિવ્યક્તિની આઝાદી
ડિબેટ કરવાની છે.
ડિબેટ નું
ઉપરનો છે.
પૂર્વાંચલમાં
ડેકોરમ જાળવો,
સંજીવભાઈ,
મેઘાલયમાં
એમનો અવાજ બંધ કરાવો, ડિબેટ નું ડેકોરમ જાળવો, એમનો અવાજ બંધ કરાવો, અવાજ બંધ કરાવો.
સંજીવભાઈ, પણ આપણો જે મુદ્દો છે એ અભિવ્યક્તિની આઝાદી ભારતમાં છે કે નહીં એના
પૂર્વાંચલમાં, નાગાલેન્ડ, મેઘાલયમાં તો ભાડાની સરકાર,
હાથ આમ આમ કરીને વાત
ઉપરની વાત છે.
અરે બ્લોકના પ્રમુખો નથી ત્યાં, ભાડાના સરકારો બનાવો છો તમે.
નહીં કરવાની, હાથ નીચો કરો, હાથ નીચો કરો.
તમે મને કહેશો તમારે તમારે કેવા
ડિબેટ નું ડેકોરમ જાળવો, વચ્ચે બોલવાનું નહીં,
અમારા કેવા પ્રમાણે મારો હાથ,
સંજીવભાઈ,
વચ્ચે બોલવાનું નહીં, ડિબેટ નું ડેકોરમ
તમે અમને
નિશાંતભાઈ, સંજીવભાઈ,
જાળવવાનું,
સંસદમાં ના બોલવા, તમે અમને લોન
નિશાંતભાઈ, નિશાંતભાઈ,
વચ્ચે
ઉપર ના બોલવા
નિશાંતભાઈ, સંજીવભાઈને બોલવા દો.
બોલવાનું નહીં, ડિબેટ ભાઈ એમને
દો, અને
નિશાંતભાઈ,
બહાર કાઢો, એમનો અવાજ બંધ કરો, બહાર કાઢો
તમે અમને ડરાઈને તમે ઈડી ની સીબીઆઈ ની રેડ પાડીને અમને દબાવશો, તમે વિરોધ પક્ષનો અવાજ દબાવશો આ રીતે.
ભાઈ, એમને એમને બહાર કાઢો, બંધ કરો,
તમે પૂર્વાંચલ ઉપર લઈ જાઓ છો ડિબેટને. પૂર્વાંચલનો ડેટા છે મારી જોડે બધો.
સંજીવભાઈ,
એમને બહાર કાઢો, ડિબેટમાંથી બહાર
નિશાંતભાઈ, હું સંજીવભાઈને પ્રશ્ન પૂછી રહ્યો છું.
અરે વિષય ઉપર વાત કરો ને
કાઢો.
નિશાંતભાઈ,
ભાઈ,
એમને
નિશાંતભાઈ, બે મિનિટ, બે,
તમને
બોલવાની તાકાત
નિશાંતભાઈ,
તમે
છે પણ સાંભળવાની
નિશાંતભાઈ
વિષય ઉપર વાત કરો,
નથી, એમની સાંભળવાની
પ્લીઝ સાયલેન્ટ થઈ જાઓ. નિશાંતભાઈ, સંજીવભાઈ,
વિષય ઉપર વાત કરો,
તાકાત નથી ભાઈ.
સંજીવભાઈ, આપણો જે
વિષય ઉપર વાત
આમાં
વિષય,
નથી કરવી.
બેબાકડા નહીં કરવું નિશાંતભાઈ, જરા શાંતિથી સાંભળી લેવાનું.
આપણો જે મુદ્દો છે એ અભિવ્યક્તિની આઝાદીનો છે.
ચા બા પીવી તો પી લો યાર, બધા આવું કકળાટ કેમ કરો છો યાર?
નહીં બોલી શકે, એમની પાસે કોઈ ડેટા જ નથી, એમની પાસે કોઈ ડેટા જ નથી અભિવ્યક્તિની આઝાદી વિશે.
અરે મારી પાસે બધા ડેટા છે ભાઈ, તમે કઈ ડેટાના કઈ અધિકારી નથી,
એમને કોઈ
નિશાંતભાઈ,
તમે
જાણકારી જ નથી
નિશાંતભાઈ, મને પ્રશ્ન પૂછવા
ઉત્તરાધિકારી નથી.
અભિવ્યક્તિની આઝાદી શું કહેવાય.
દો.
હા, જરા શાંતિ રાખો, મગજ ના વગાડશો.
નિશાંતભાઈ, નિશાંતભાઈ, બે મિનિટ, બે મિનિટ. સંજીવભાઈ, આપણો પ્રશ્ન એ છે, આપણો મુદ્દો એ છે કે અભિવ્યક્તિની આઝાદી સાથે જે રીતે નિશાંતભાઈએ વાત કરી કે અહીંયા આંદોલન થતું હોય છે, જો કોંગ્રેસ કઈ પ્રદર્શન કરવા જાય તો એફઆઈઆર થાય છે, એમને જેલમાં મોકલી દેવાય છે, પછી કોઈ પણ વ્યક્તિ સરકાર વિરુદ્ધ કંઈક લખે તો સીબીઆઈ ની રેડ પડે. આ બધી ક્યાંક લોકશાહી, હવે લોકશાહી આમ મરવા, લોકશાહીને દબાવવાનો અર્થ છે યાર, શું કેવું છે?
તો પાર્થભાઈ, હમણાં આ ભાઈએ મીડિયા સામે પણ આક્ષેપો કર્યા કે મીડિયાને પણ આમ થાય છે અને મીડિયાને પણ તેમ થાય છે અને મીડિયાને દાબી દેવામાં આવે છે.
જી
તમે મીડિયાના એન્કર છો અને આટલું મોટું મીડિયા ગુજરાતમાં તમે ચલાવો છો, તો તમને ક્યારે એવો અનુભવ થયો છે? એટલે આ લોકોના આક્ષેપો દરેક જગ્યાએ પાયા વિહોણા છે અને સરકાર સરકારનું કામ કરે છે અને સરકારની જે એજન્સીઓ છે કે જે સરકારી પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, ઈડી હોય, એ કાયદાની રૂએ એનું કામ કરે છે. પહેલા કાયદાની રૂએ કાયદાનું પાલન નહોતું થતું. આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં એક સુશાસન વ્યવસ્થાથી કાયદાનું જ્યારે પાલન થતું હોય, કોઈની વધારાની આવક હોય તો ત્યાં છાપો પડતો હોય, એવું થતું હોય તો આ આ લોકોને વાંધો આ જ છે. કાળા નાણાંમાં પણ એમનું પોતાનું ધન ગયું, એમાં પણ એમને વાંધો છે. કાળા નાણાં વખતે એવું કહેતા હતા કે આમ ના ચાલે તેમ ના ચાલે, અને એમાં તો એમાં ઉત્તર પ્રદેશમાં એમની સરકાર ગઈ, પછી બધેથી ધોવાયા, પછી જીએસટી આવ્યું, એમાં પાછા સુપડા સાફ થઈ ગયા. એટલે તે છતાં એમની આંખ ખુલતી નથી, કારણ કે પ્રજાલક્ષી અને પ્રજા માટેના જે કાર્યો કરવા જોઈએ એ ભારતીય જનતા પાર્ટી કરે છે. અને તમારા પર પણ આક્ષેપ મૂકે છે કે ભાઈ મીડિયાની સામે આમ દરોડા પાડે છે. તમે જ મને કહો કે હવે આ લોકોને વાણી સ્વતંત્રતા આ દેશમાં છે કે નહીં? એમને આ દેશમાં બોલવા માટેની અભિવ્યક્તિ છે કે નહીં? હમણાં હું બોલતો હતો તો મારી વચ્ચે બોલવાની એમને અભિવ્યક્તિ છે કે નહીં? એટલે દરેક વસ્તુની એમને અભિવ્યક્તિ છે ને આ લોકશાહીનો દેશ છે, દરેક વ્યક્તિ પોતાના વિચારો રજૂ કરી શકે.
જયવંતભાઈ, આપને પૂછીશ કે જે રીતે નિશાંતભાઈએ વાત કરી, સંજીવભાઈએ વાત કરી, એઝ રાજકીય વિશ્લેષક આપનું શું કહેવું છે કે જે રીતે અગર વિપક્ષ જ્યારે પ્રોટેસ્ટ કરે છે, કોઈ આંદોલન કરે છે, તો તેમની ઉપર એફઆઈઆર થાય છે, કેસો થાય છે, બોલવાની અભિવ્યક્તિ નથી એવો આક્ષેપો થઈ રહ્યા છે, શું કહેવું છે આપનું?
એમાં અર્ધ સત્ય છે. એક વાત સાચી છે કે ઘણીવાર વિપક્ષોને રેલી નથી કાઢવા દેતા અથવા તો તરત તેની અટકાયત કરવામાં આવે છે, પણ બીજી બાજુ આપણે શાહીનબાગ અને ખેડૂતોના આંદોલન જેવા મોટા આંદોલનો પણ જોયા, જેમાં નાગરિકોને તકલીફ પડતી હતી ને એમાં બધા જ નેતાઓ પણ જતા હતા. એટલે ક્યાંક આ વાત છે.
એક્ઝેક્ટલી.
અને બીજું કે આમાં કોઈ દૂધે ધોયેલા નથી કોઈ પણ પક્ષ. આ તો આમ આદમી પક્ષને હજી પોલીસ નથી મળી અને પંજાબમાં હવે ધીમે ધીમે આપણને ખબર પડી રહી ત્યાં લોકો આંદોલન કરી રહ્યા છે, ત્યારે હવે એની પર પણ પોલીસ લાઠીચાર્જ કરી રહી છે. બાકી દરેક જગ્યાએ પશ્ચિમ બંગાળમાં તમે જાઓ, રાજસ્થાનમાં જાઓ, છત્તીસગઢમાં જાઓ, તમિલનાડુમાં અત્યારે જે બિહારના ને એ બધા લોકો વિરુદ્ધ ત્યાં ચાલી રહ્યું છે, ત્યાં પોલીસનો રોલ તમે જુઓ. મુંબઈમાં જે અર્નબ ગોસ્વામી સાથે થયું એ તમે યાદ કરો. દરેક જગ્યાએ શાસક, આપણે ત્યાં તકલીફ જ એ છે કે શાસકો આવે છે ત્યારે સત્તા સાથે મદ મદ આવે છે, અને મદ આવે છે ત્યારે એ વિપક્ષને બીજા કોઈ પણ ના અવાજને હંમેશા દબાવવાનો પ્રયત્ન કરે છે. એટલે એ ન હોવું જોઈએ, બધાને પોતાની વાત મૂકવા દેવું જોઈએ, આંદોલન કરવા દેવું જોઈએ. અને આંદોલનની એક પણ મર્યાદા હોય છે. આંદોલનમાં પછી જે રીતે ખેડૂતોનું આંદોલન થયું ને એમાં ખાલિસ્તાની સમર્થકો એ પોતાનો ધ્વજ ફરકાવી દીધો ને હિંસા કરી, તો એને પણ છૂટ ન હોવી જોઈએ.
તો પછી તો પછી જયવંતભાઈ, તો પછી આ આંદોલન અભિવ્યક્તિની આઝાદી છે, તો પછી રાહુલ ગાંધીને વિદેશમાં જઈને એવું કહેવું પડે છે કે હું અહીંયા બોલી શકું છું.
એટલે બંને પક્ષે જયારે બેલેન્સ જળવાતું હોય. ના ના, એ તો વાત મને નથી લાગતી, કારણ કે આપણે ત્યાં હજી એટલી સ્થિતિ તો નથી જ આવી. જો એવી સ્થિતિ થાય ને તો કટોકટી વખતે વિપક્ષના બધા જ નેતાઓ જેલમાં હતા અને એમ છતાંય આઈબીએ જે સત્તા એક આગાહી કરી હતી, આઈબીએ રિપોર્ટ આપ્યો હતો કે તમે અત્યારે ચૂંટણી આપશો તો જીતી જશો, પરંતુ એ અહેવાલ આખો ખોટો પડ્યો ને જનતાએ વિપક્ષને ભલે જેલમાં બેઠા હતા, પ્રચાર કરી શકતા નહોતા, છાપામાં છપાતું નહોતું, ત્યારે તો ચેનલો પણ નહોતી, સોશિયલ મીડિયા પણ નહોતું, એમ છતાંય જનતાએ નક્કી કર્યું કે આ વિપક્ષોને જીતાડવા છે. અને એ જ જનતાએ ફરીથી ઓગણીસો એસીમાં જે વિપક્ષોના સત્તા માટેના ખેલ જોયા તો ઇન્દિરા ગાંધીને ફરીથી સત્તામાં બેસાડ્યા.
જી
તો જનતા નક્કી કરે છે, એટલે એવું નથી કે તમે નથી જીતી શકતા.
નિશાંતભાઈ, નિશાંતભાઈ આપનું શું કહેવું છે?
તમે આજે હું કહું કે ભાઈ તમને આજે કોંગ્રેસને પણ હું સલાહ આપું કે ભાઈ આંદોલન નથી કરવા દેતા, બરાબર છે, પણ તમે લોકોના ઘરે ઘરે સંપર્ક કરતા તો તમને કોઈ નથી રોકતું, શા માટે ચૂંટણી સમયે જીતતો છો?
નિશાંતભાઈ, ક્યાંક જનસંપર્ક જનસંપર્ક એટલો નથી થઈ રહ્યો?
તમે શેરીઓમાં એક એક ઘરે જઈને તમારી વાત પહોંચાડો.
નિશાંતભાઈ, શું જનસંપર્ક એટલો નથી થઈ રહ્યો?
પાર્થભાઈ, જો આ દેશમાં છેલ્લા આઠ વર્ષથી વિરોધ પક્ષને ક્રિટિસાઇઝ કરવાની એક સ્ટાઇલ અને ફેશન બની ગઈ છે. આ દેશમાં આઠ વર્ષ પહેલા સંસદથી લઈને વિધાનસભા સુધી જ્યારે પણ ભારતીય જનતા પાર્ટી વિરોધ પક્ષમાં હતી ને કોઈ આંદોલન થતા હતા ત્યારે તંબુ બાંધીને સરકાર આપતી હતી કે ભાઈ તમે કરો આંદોલન, અમારાથી કોઈ ભૂલચૂક થઈ હશે તો અમે એના ઉપર ચર્ચા વિચારણા વિરોધ પક્ષ સાથે કરીશું. ઇનફેક્ટ ગુજરાત વિધાનસભામાં જ્યારે ભારતીય જનતા પાર્ટી સાથે પાસે માત્ર ચૌદ વિધાયકો હતા તો આજ કોંગ્રેસ પાર્ટીએ એમને વિરોધ પક્ષનું ઓફિશિયલ પ્રોટોકોલ અને વિરુદ્ધ આપેલું છે. પરંતુ આ વખતે જ્યારે એક કે બે સીટના કારણે કોંગ્રેસ પાસે બહુમત ના હોય તો પણ વિધાનસભામાં વિરોધ પક્ષનો પ્રોટોકોલ અને વિરુદ્ધ નથી આપ્યો, એના પરથી સાબિત થાય છે. એ જ રીતે સંસદમાં પણ નથી આપ્યું, તમને યાદ હોય તો પાર્થભાઈ, એ જ એ જ જગ્યા ઉપર સાબિત થાય છે કે ભારતીય જનતા પાર્ટી વિરોધ પક્ષે તમામ જગ્યા ઉપર નેસ્તો નાબૂદ કરી દેવા માંગે છે. તમે એક વાતને સમજો, મારો કહેવાનો મતલબ ખૂબ જ ખૂબ જ ચોખ્ખો અને સ્પષ્ટ હતો. સંજીવભાઈ જે સિટીમાંથી આવે છે વડોદરાથી, એ શહેરમાંથી હું પણ આવું છું. છેલ્લા આઠ મહિનામાં સંજીવભાઈ પોલીસ પાસેથી, વડોદરા પોલીસ પાસેથી ડેટા કાઢીને આપે કે છેલ્લે વડોદરા કોંગ્રેસને આંદોલન કરવા માટે પરમિશન ક્યારે મળી હતી પોલીસ તરફથી. આ તમામ જિલ્લાઓનો ઇસ્યુ છે, આ તમામ જિલ્લાઓનો પ્રોબ્લેમ છે. કદાચ અમને અમને ધરણા કરવા માટે, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા માટે પરમિશન આપી બી દે તો રાત્રે બાર વાગે બીજા દિવસે કાર્યક્રમ હોય રાત્રે બાર વાગે પરમિશન કેન્સલ થઈ જતી હોય છે.
જી
અમે પાંચ મિનિટ અમારા ધરણા કરીએ છીએ અને અમારી એરેસ્ટ થઈ જાય છે, એફઆઈઆર ફાટતી હોય છે. કોંગ્રેસનો આજે એક પણ એવો ઘનિષ્ઠ કાર્યકર નહીં બચ્યો હોય પાર્થભાઈ કે જેના ઉપર ખોટા ખોટા કેસ એકસો ઇઠ્યાસી થી લઈને રાયોટિંગના ગુનાઓ દાખલ નહીં થયેલા હોય. આજે પણ કોંગ્રેસનો કાર્યકર દર મહિને પાંચ પાંચ જગ્યા ઉપર કોર્ટમાં જઈને હાજરીઓ પુરાવે છે અને લડે છે, પોતાના પોતાના સ્વ ખર્ચે એ બધા તમામ કેસ લડે છે. આ આ રીતનું રાજકારણ, આ નફરતનું રાજકારણ તો ક્યારે પણ આઠ વર્ષ પહેલા કોંગ્રેસ પાર્ટીએ, જ્યારે ભારતીય જનતા પાર્ટી એમની અલાયન્સ હતી વિરોધ પક્ષમાં, ત્યારે નથી કર્યું.
જી બિલકુલ,
સંજીવભાઈ મારા શહેરના જ છે, તમે એમને તમે તમે એમની જોડેથી પ્રૂફ માંગી શકો છો. કાં તો સંજીવભાઈ અત્યારે વડોદરા શહેરના કમિશનરને અત્યારે લાઈવ ડિબેટના માધ્યમ દ્વારા ફોન કરે અને જાણકારી લઈ લે કે સ્પેશિયલ બ્રાન્ચમાંથી વડોદરા શહેર કોંગ્રેસને છેલ્લે ક્યારે પરમિશન આંદોલન કરવા માટે આપી છે. આખા ગુજરાતની ભાઈ હાલત છે અને આના ઉપર અમે બોલીએ છીએ.
બસ એ જ એ જ એ જ મુદ્દો છે, એ જ મુદ્દો છે. વિપક્ષનું કહેવું એવું છે કે અભિવ્યક્તિની આઝાદી નથી, ને બીજું શાસક પક્ષનું એવું કહેવું છે કે અભિવ્યક્તિની આઝાદી છે. હવે આમાં સત્યતા એવી છે, ક્યાંક જનસંપર્ક ઓછો છે, ક્યાંક જનસંપર્ક વધારે છે. આ તમામ પ્રશ્નોની વચ્ચે એક સમયની મર્યાદા આપણને નડતી હોય છે, પરંતુ આજના આપણા કાર્યક્રમ ડે સ્પેશિયલમાં જયવંતભાઈ, સંજીવભાઈ અને નિશાંતભાઈ, આપ ત્રણેય મહાનુભાવ જોડાયા બદલ આપનો આભાર. પરંતુ મિત્રો, જે વાત જ મહત્વની વાત એ છે કે ખરેખર એક લોકશાહી તંત્ર, એક લોકશાહી દેશની અંદર અભિવ્યક્તિની આઝાદી હંમેશા હોવી જોઈએ.
Thank you.
એ હંમેશા એ શાસક પક્ષનો એક સપોર્ટ હોવો જોઈએ. આ જ વિષય વસ્તુને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આવતીકાલે ફરીથી મળીશું એક નવા વિષય વસ્તુ સાથે. ત્યાં મને રજા આપશો. નમસ્કાર.